નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે વાત કરવી છે કે જેનું નામ જાણીતું છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી, કે જે હવામાન અને જે ખેતીને લગતી ઘણી બધી માહિતી છે એના વિડીયો મૂકે છે. 24/12/2024ના કે જે ગઈકાલે મિટિંગ થઈ હતી જે જામ ખંભાળિયા, કે જે દ્વારકા જિલ્લાનું જામ ખંભાળિયા છે અને વિસોત્રી ગામ. તો ખાસ કરી અને આપણે વિડીયો ઉતાર્યા છે એના કે ખૂબ સારી માહિતી છે કે જે પરેશભાઈએ ને ખુદે કીધું કે આપણી ચેનલમાં વિડીયો મૂકજો, એટલે આપણે એનો વિડીયો મૂકવાના છીએ. તો 2-3 ભાગમાં આવશે, એટલે ખાસ કરીને વિડીયો આખો જોજો. તો પહેલો ભાગ આજથી છે, એટલે 2-3 ભાગમાં આવશે. એટલે જે 1 કલાકનો વિડીયો છે પણ એક વિડીયોની અંદર શક્ય નથી, એટલે 2-3 ભાગ મૂકશું. એટલે બધા વિડીયો રેગ્યુલર જોજો કે પૂરી માહિતી તમને મળી જાય. તો આજે જે પહેલો ભાગ છે એ વિડીયો જો.
જો પહેલી વાત ઈ, આ ગુજરાત હોય કે ભારત દેશ હોય, કોઈ કંપનીમાં મારો ભાગ નથી, કોઈ કંપનીમાં મારું કમિશન નથી, કોઈ કંપની પાસેથી વિડીયો મૂકવાનો એક રૂપિયો આપણે લેતા નથી, અને છતાંય અમે મૂકીએ છીએ. એની કન્ડિશન છે. પહેલી વાત તો એ કે આજ દિવસ સુધી કોઈ કંપનીની ઓકાત નથી, હું કોઈ કંપનીમાં નોકરી નથી કરતો ને કોઈ કંપનીની ઓકાત પણ નથી કે પૈસા આપીને વિડીયો મુકાવી દઈએ. અને વિડીયો મૂકવા બાબતે કોઈ કંપની પાસેથી એક રૂપિયો પરેશ ગોસ્વામી લે તો એ ગાયની માટી સમાન હોય. આ મારો ચાર્જ છે, એટલે એ ખુલ્લેઆમ હોય. અને હું જાહેરમાં કહું છું, કોઈની એ ઓકાત નથી. હા, ઈમાનદારીથી આવો, સત્યતાથી આવો, ખેડૂતનું હિત કરવા આવો તો હું તમારી સાથે છું. એ કંપની હોય, એગ્રો હોય, ખેડૂત હોય કે XYZ કોઈ હોય. બાકી કમિશન લેવું કે પૈસા લેવા ને એવું નબળું જીવવાવાળા વિચાર અને એટલા છીછરા આપણે નથી. આ પેટ હોય ને, આ ભરાય નહીં ને તો આને ફોડી નખાય, બાકી એવું છીછરું ન જીવાય. એટલે અમે ઘણી વખત ભલામણ કરતા હોય. હવે આપણે ખેતી પદ્ધતિની અંદર શું ભૂલ કરીને એ વાત તરફ મારે તમને લઈ જવા છે. પહેલા તો એ કે આપણે બધાને ખબર છે કે આપણે વધુ ઉત્પાદન લેવું છે, સારું ઉત્પાદન લેવું છે, આપણે જમીનને ટકાવવી છે, તો આપણી પાસે ફળદ્રુપ જમીન હોવી જોઈએ ને એની ફળદ્રુપતા જળવાઈ રહેવી જોઈએ. જો આપણી પાસે જમીન છે એ કાયમી માટે ફળદ્રુપ રહેશે તો જ આપણે ઉત્પાદન વધારે લઈ શકશું અને આવનારા સમયમાં પણ આપણી આવનારી પેઢી પણ એમાંથી વધુ ઉત્પાદન લેશે. પણ આપણી પાસે ફળદ્રુપ જમીન હોવી જોઈએ.
અને ઉત્પાદન છે ને જે પણ પ્રકારનું મોંઘું કે ખાતર કે કોઈ પણ પ્રકારની મોંઘી ખાલી દવા નાખી દેવાથી વધુ ઉત્પાદન ન મળે. એના માટે તમારી જમીન જ ફળદ્રુપ જોઈએ. હવે જમીન ફળદ્રુપ જોઈએ શું કામ? તો કે આપણી જમીનમાં કોઈ પણ છોડ તમે વાવો તો એની અંદર 16 તત્વોની જરૂર પડે. 16 તત્વો એ પાકને મળે ને ત્યારે છોડ તંદુરસ્ત રહે. એ તંદુરસ્ત રહેવા માટે જે 16 તત્વોની જરૂર પડે એની અંદર સૌપ્રથમ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. એ પછી હોય ફર્સ્ટ ગ્રેડ જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એ પછી હોય secondary nutrient calcium, magnesium, sulphur. એ પછી સૂક્ષ્મ તત્વો હોય જેમાં zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, લોહ, આયર્ન, આ બધું આ તત્વો હોય. એમાં આ બધા તત્વો મળે ને ત્યારે છોડ સંપૂર્ણ તંદુરસ્ત રહી શકે અને એ આપણી જમીનમાં હોવા જોઈએ. પણ આપણે બધાએ 1960 આસપાસથી હરિયાળી ક્રાંતિ, હરિયાળી ક્રાંતિના નારા લાગ્યા કે દેશમાં વધુ ઉત્પાદન લઈ આવવાનું છે, હરિયાળી ક્રાંતિ કરવાની છે. એટલે હરિયાળી ક્રાંતિના નામે આપણે આપ્યું શું? તો કે રાસાયણિક ખાતર ને કેમિકલ પેસ્ટિસાઇડ દવા, એ જ આપ્યું ને. હવે એની અંદર આપણે ભૂલ કરી, ભૂલ એવી કરી આપણે બધાએ કે જમીનમાં કોઈ પણ વાવેતર કરવાનું હોય તો કે નાખો ડીએપી, નાખો યુરિયા, નાખો એનપીકે. આ રાસાયણિક ખાતર આપણે પુષ્કળ પ્રમાણમાં વાપરા અને આ પુષ્કળ પ્રમાણમાં રાસાયણિક ખાતર વાપર્યું ને કેમિકલ દવા વાપરી, ખાતર વાપર્યું, એને કારણે હવે આપણી જમીન છે ને એની ફળદ્રુપતા ઘટી રહી છે, જમીન બંજર બની રહી છે અને જમીનમાં ઉત્પાદન ક્ષમતા ઘટી રહી છે. કેવી રીતે ઘટી રહી છે? તો કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન જે ત્રણ વસ્તુ મળવી જોઈએ એમાં હાઇડ્રોજન છે પાણીમાંથી મળે, ઓક્સિજન છે આપણે આપી ન શકીએ આપણા પાકને, એ ઓક્સિજન હવામાંથી કુદરતી રીતે ભગવાન દ્વારા એને મળે. કાર્બન છે ને એનું પ્રમાણ ખૂબ ઘટી રહ્યું છે. અત્યારે ચિંતાજનક રિપોર્ટ આપણી જમીનના એવા આવી રહ્યા છે, ગુજરાતના કોઈ પણ જિલ્લાની તમે જમીનનું પૃથ્થકરણ કરાવો, એની જમીનની લેબોરેટરી કરાવો, એટલે એમાં સેન્દ્રિય કાર્બનનું લેવલ 0.25%, 0.50% કે 0.80-90%, એટલે 1 ટકાથી નીચું, પા ટકો, અડધો ટકો, પોણો ટકો, આવું સેન્દ્રિય કાર્બનનું લેવલ છે અત્યારે. અને સેન્દ્રિય કાર્બનનું લેવલ હોવું કેટલું જોઈએ? તો કે ઓછામાં ઓછું 1.25થી 1.5 ટકો તો હોવું જ જોઈએ. 1.25થી 1.5 ટકો જમીનની અંદર સેન્દ્રિય કાર્બનનું લેવલ હોય ને ત્યારે જ આપણી જમીનની ફળદ્રુપતાની કેટેગરી માપી શકીએ, આપણે એને ફળદ્રુપતાની કેટેગરીમાં મૂકી શકીએ. હવે આપણી પાસે તો 1% કરતા નીચું છે, એટલે ફળદ્રુપતાની કેટેગરીમાં આપણી જમીન ન આવે. જેમ જમીન ફળદ્રુપ હોય એમ ઉત્પાદન વધવાનું છે, તો આપણી જમીનની ફળદ્રુપતા આપણે ગુમાવી છે. શું કામ? તો કે કેમિકલ વાપરો. હવે કેમિકલથી કઈ રીતે ફળદ્રુપતા ગુમાવી, કઈ રીતે આપણે કેમિકલથી નુકસાન થયું? તો કે પહેલા તો આપણે જે ખાતરના રૂપમાં જે તત્વો આપવાનું નક્કી કર્યું, આપણે એમ નક્કી કર્યું કે આને કંઈક ખોરાક આપીએ, પણ ખોરાક આપ્યો કેટલો આપણે?
સામાન્ય રીતે જોવા જઈએ તો તમારે વાડીએ તમે મગફળી ચોમાસામાં વાવી દો, એને ટ્યુબ લેવલે જમીનને માપી લો કે જમીનની કેટલી ઊંચાઈ છે, ખબર પડી ને એનું કેટલું ઊંચું ને કેટલું નીચું. ટ્યુબ લેવલે આપણે આખી જમીનને માપી લઈએ, પછી એમાં મગફળી વાવી દો, એ મગફળી દિવાળી આપણે કાઢી લઈએ. તમે કદાચ 25 ટ્રેક્ટર મગફળીના ભરીને ઘરે પુગાડો, પછી પાછી ટ્યુબ લેવલે માપો તો જમીન હેઠી જાય. 25 ટ્રેક્ટર તમે ધૂળ કાઢી લો તો ખાડો પડી જાય. 25 ટ્રેક્ટર તમે મગફળી એમાંથી કાઢી લીધી, એમાં ખાડો નથી પડતો. એટલે જ આપણે એને ધરતી માં કહીએ છીએ. 25 ટ્રેક્ટર માંડવીનો જન્મ આપે પણ એમાં ખાડો ન પડે. એટલે આપણે આ જમીનને માં કહીએ, પણ માને પાછા આપણે ઝેર પાઈએ. અને માને ઝેર પવાય પણ આપણે પાઈએ. કેવી રીતે? તો કે આપણે ખાતરમાં તત્વો તો ઘણા જરૂર છે, આપણો વ્યવહાર હોવો જોઈએ. જેટલું લઈએ ને એટલું પાછું દેવું પડે સામે. 25 ટ્રેક્ટર તમે મગફળી લઈ આવો અને પછી દેવાનું વારો આવે તે 2 થેલી ડીએપી લઈને જાવ તેમ હાલે? એવો વ્યવહાર હાલશે આપણો જમીન હારેનો. 25 ટ્રેક્ટર તમે માંડવીના લઈ આવ્યા હોય અને 25 ટ્રેક્ટર છાણિયું ખાતર પુગાડી દો તો બરાબર કે તમારો વ્યવહાર છે, એ પાછું વ્યવહાર બરાબર કહેવાય, એ એનો વળે વળ કહેવાય, એ તમને કાંઈક આપી શકે. પણ આપણે 25 ટ્રેક્ટર લઈ આવીએ ને 3 થેલી ડીએપી મૂકી આવીએ, એટલે આપણું લાંબુ હાલે નહીં. એમાં ઓલા મકરંદ દવેની એક કવિતા છે આપણી ધરતીને લઈને કે વિદિત અમારી વસુંધરા હે ઉર્વર ઓર ઉદાર, કુછ દિયે બિના લેને કા હે કિસકો અધિકાર. કઈ દીધા વગર લેવાનું કોઈનો અધિકાર નથી, એટલે દેવું પડે સામે. પણ આપણે દેતા નથી, નકરું લઈએ લઈએ કરીએ. કઈ રીતે દેવાનું હોય? આપણે શું દીધું? દાખલા તરીકે તમે જમીનમાં યુરિયા આપો તો યુરિયાની અંદર શું હોય? માત્ર 46% નાઇટ્રોજન. તમે ડીએપી આપો તો ડીએપી ની અંદર શું હોય? 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ. તમે એનપીકે આપો તો એની અંદર 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ ને 16% પોટાશ હોય. હવે આપણે ડીએપી, એનપીકે, યુરિયા આ જ આપ્યા નથી, વિશેષ કાંઈ નથી આપતા. અને એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અથવા તો નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, આ સિવાય આપણે કાંઈ આપતા નથી. એ પણ બધું કેમિકલ ગ્રેડમાં છે. કેમિકલ ગ્રેડમાં છે એટલે કે આપણે આપણી જમીનમાં નાખીએ એટલે ડીએપી કે નાખો કે યુરિયા નાખો, એનપીકે નાખો, નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય કે પોટાશ હોય, એ ઠીક છે કે એનો છોડ લે, પણ એ કેમિકલ છે ને એને કારણે પહેલાં તો આપણી જમીનો કડક થઈ ગઈ. રાસાયણિક ખાતર વાપર્યું ને એટલે આપણી જમીન કડક થઈ ગઈ. કડક થઈ ગઈ એટલે ચોમાસા દરમિયાન જે વરસાદ પડે ને જમીનમાં પાણી ઉતરવું જોઈએ ને, જમીન રિચાર્જ થવી જોઈએ ને, એ હવે થતી નથી. અને એનું ઉત્તમ પરિણામ એ છે કે જમીન પહેલા એવું હતું કે આપણે ઉનાળે હળ હાંકતા ને તો નીચેથી ભેજ નીકળતો, અને કદાચ પહેલા એવું હતું કે આપણે મગફળી વાવેલી હોય ને ચોમાસામાં 15 દિવસ વરસાદ ખેંચાય તો મગફળી હુકાતી નહીં, મોટર ચાલુ કરીને પાણી ન આપવું પડતું. આજે શું થયું, જમીન કડક થઈ ગઈ, રિચાર્જ નથી થતી, પાણી જમીનમાં ઉતરતું નથી, ભેજ ઘટી ગયો. એટલે આજે 8 દિવસ વરસાદ ખેંચાય ને તો પાણી પાવવું પડે, કેમ કે હુકાવા માંડે, જમીનમાં ભેજ નથી. એટલે જમીનમાં આપણે એ તો એક નુકસાન થયું, જમીન આપણી બગાડી. બીજું નુકસાન તો કે એમાં સૌથી મોટા આપણા મિત્ર જીવાણુ હોય છે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ અને અળસિયાઓ. અળસિયા અને બેક્ટેરિયાઓ છે સતત આપણી જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે ને, એ ફળદ્રુપ કરતા મિત્ર જીવાતને આપણે આ કેમિકલ ખાતર વાપરીએ ને એનાથી મારી નાખીએ છીએ. કેમિકલ ખાતર હોય તો અળસિયા જીવે કે મરી જાય? મરી જાય ને. પાછળ સંભળાય અવાજ? હોકારો તો દ્યો, મરી જાય ને. તો એ અળસિયાને જીવતા રખાય કે મારી રખાય? આ તમે વચ્ચે બેઠા કેમ એટલું ગુંડું પડ્યું? પેલો ફૂગ આવી ગયું ને કાળિયો આવી ગયો ને જીરું માની, એટલું જીરું એટલું હુકાઈ જાય ને ગુંડું પડ્યું. જો જીગા, આ એવું તમે અહીં બતાવ્યું કે આ મારા ખેડૂતને ખેતરમાં આવવું હોય, આખું ખેતર છે અને વચમાં એક ખાલું પડ્યું. એટલે જે આપણે અળસિયાઓને બેક્ટેરિયાઓને કેમિકલ નાખી નાખીને મારી રહ્યા છે, ડીએપી એનપીકે યુરિયા નાખીને મારી રહ્યા છે, અને એનાથી આપણે સંતોષ ન થાય ને એટલે આપણે શું કહીએ, પાણી અરે પેંડી પાઈએ, ઓક્ઝીફ્લોરફ્યુન પાઈએ, ક્લોરોપાયરીફોસ પાઈએ. પાણી ભેગું જે પાયું ને આપણે બધું, એને કારણે પણ અળસિયા મુંડાઓ, અળસિયા અને બેક્ટેરિયાઓ છે એ મરી ગયા. એટલે આપણી જમીનમાં અળસિયા અને બેક્ટેરિયાઓનું પ્રમાણ ઘટતું ગયું, એટલે જમીનને ફળદ્રુપ કરતા હતા એને આપણે માર્યા અને એને કારણે સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટ્યું. હવે સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટ્યું, એને પાછું અપ કરવું છે, પાછું એને 1% ઉપર લઈ જવું, 1.25%, 1.5%, 2% ઉપર લઈ જવું છે, તો શું કરવું પડે? કેમ કે એ સેન્દ્રિય કાર્બનનું લેવલ નહીં વધે ને ત્યાં સુધી આપણે એમાંથી ઉત્પાદન બરાબર નહીં લઈ શકીએ અને ત્યાં સુધી આપણી જમીન ફળદ્રુપ નહીં ગણાય. તો એ કરવા માટે શું આપવું જોઈએ? કેમ કે આપણે તો ઓછા ખાતર, ઓછા તત્વો આપીએ છીએ અને એ પાછા કેમિકલમાં આપીએ છીએ, એટલે નુકસાન કરે, પૂરા તત્વો નથી મળતા. આપણે તો કેટલા તત્વોની જરૂર છે? તો કે carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વોની જરૂર છે. અને આપણે માત્ર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને એ કેમિકલ ગ્રેડમાં. ત્યારે હું તમને કહું, જો સંપૂર્ણપણે તમે પૂરો ખોરાક આપવા માગતા હોય તો પહેલી વાત તો એ કે તમે પશુપાલન કરતા હોય ને તો જ આપી શકો. હવે આમાં પશુપાલન કરતા હોય ને બધા આંગળી ઊંચી કરજો, કરતા હોય કરતા હોય જો, ન કરતા હોય નહીં. એટલે 50% નથી આમાં. 50% આપણે ખેડૂત ભાઈઓ પશુપાલન નથી કરતા. અને આની અંદર હું તમને ચોક્કસથી કહું છું, દુનિયાની કોઈ ટેકનોલોજી આવે, દુનિયાની કોઈ ટેકનોલોજી આવે, આપણો દેશી જે જુગાડ છે ને એને ક્યારેય પૂગવાનું નથી. જો તમે પશુપાલન નહીં કરતા હોય તો આવનારા સમયમાં તમારી જમીન છે ને એ ઉત્પાદન નહીં આપે, લખી લેજો. ઉત્પાદન નહીં આપે, તમે લખી લેજો. શું કામ? તો કે પશુપાલન કરતા હોય ને તો જ આપણી પાસે છાણિયું ખાતર હોય. અને આ દુનિયાનું, આ સમગ્ર પૃથ્વી ઉપરનું સૌથી સારામાં સારું ખાતર હોય ને તો એ છાણિયું ખાતર છે. છાણિયા ખાતરથી સારું ખાતર કોઈ નથી કે એની અંદર મેં જે કીધા ને બધા તત્વો હોય. અને છાણિયા ખાતરથી કોઈ અળસિયા ન મરે, કોઈ બેક્ટેરિયા ન મરે, ઉલટાના એમાં વધે, જમીન પોલી થાય, સેન્દ્રિય કાર્બન લેવલ પણ વધે. પણ હવે તમે બધા તો પશુપાલન કરતા નથી, એટલે અમારો એવો હેતુ છે કે છતાં પણ ઝેર મુક્ત ખેતી થાય, જમીનમાં આપણે કેમિકલ ઓછું થાય ને સેન્દ્રિય કાર્બનનું લેવલ વધે, એટલા માટે અમે આ પ્રયત્ન કરતા રહીએ છીએ.
આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આપણી ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.